આકાશવાણી ભુજ, સ્થાનિક સમાચાર નેહલ ઠક્કર વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે સોશિયલ મીડિયાના વિવિધ માધ્યમો મારફતે કચ્છના રણોત્સવનો વિડીયો પોસ્ટ કરીને લોકોને તેમના પરિવાર સાથે રણોત્સવમાં આવવા આમંત્રણ આપ્યું છે. શ્રી મોદીએ લખ્યું છે કે કચ્છની પરંપરા, સંસ્કૃતિ અને વારસાનું પ્રતીક રણ ઉત્સવ દરેક માટે મનમોહક છે. અદભુત હસ્તકલા બજાર હોય, સાંસ્કૃતિક કાર્યક્રમો હોય કે ખાણીપીણીની પરંપરાઓ હોય, અહીંનો તમારો દરેક અનુભવ અવિસ્મરણીય બની રહેશે. અત્રે ઉલ્લેખનીય છે કે દર વર્ષની જેમ અત્યારે કચ્છના ધોરડોમાં રણોત્સવ યોજાઈ રહ્યો છે. પંદર માર્ચ બે હજાર પચીસ સુધી ચાલનારા રણોત્સવમાં કચ્છની ઓળખ એવા ભૂંગાઓ ધરાવતી વિશાળ ટેન્ટ સિટી, સફેદ રણમાં ઊંટ સવારી, કચ્છની સંસ્કૃતિની ઝાંખી કરાવતા પ્રદર્શનો, સ્થાનિક લોકનૃત્યો અને હેન્ડીક્રાફ્ટ બજાર મુખ્ય આકર્ષણો છે. રાજ્યની તમામ મદદનીશ પોલીસ કમિશનરની કચેરીમાં ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજરની નિમણૂક કરવાનો રાજ્ય સરકારે નિર્ણય કર્યો છે. રાજ્યના પોલીસ વડા વિકાસ સહાયે જણાવ્યું છે કે ગુજરાત પોલીસ અને ડિરેક્ટરેટ ઓફ ફોરેન્સિક સાયન્સના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલી આ પહેલ ખૂબ મહત્વપૂર્ણ છે. જ્યારે કોઈપણ ગુનો બને ત્યારે ફોરેન્સિક ક્રાઇમ સીન મેનેજરની મદદથી વૈજ્ઞાનિક પુરાવા એકત્રિત કરી કેસને સુદૃઢ બનાવવા અને આરોપીઓને સજા થાય તથા પીડિતોને ન્યાય મળે તે હેતુથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. રાજ્ય સરકારના વિજ્ઞાન અને પ્રૌદ્યોગિક વિભાગ દ્વારા નાણાકીય વર્ષ બે હજાર બાવીસથી નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં આશરે અઠ્યાસી કરોડ આધાર ઓથેન્ટિકેશન નોંધાયા છે. રાજ્ય સરકાર દ્વારા વિવિધ વિભાગોમાંથી સરેરાશ માસિક પાંચ કરોડ અને દરરોજ સરેરાશ ચોવીસ લાખ જેટલી આધાર ઓથેન્ટિકેશનની અરજી ઉપર સફળતાપૂર્વક પ્રક્રિયા કરવામાં આવે છે, જે અંતર્ગત બે હજાર બાવીસ ત્રેવીસમાં અઢાર કરોડ, ત્રેવીસ ચોવીસમાં બાવીસ કરોડ તેમજ નવેમ્બર બે હજાર ચોવીસ સુધીમાં અડતાલીસ કરોડ આધાર ઓથેન્ટિકેશન રાજ્યભરમાં નોંધાયા છે. ફેસ ઓથેન્ટિકેશનની એપ્લિકેશનના માધ્યમથી સાઠ લાખથી વધુ નાગરિકોની આધાર નોંધણી થઈ છે. રાજ્યના હવામાન વિભાગે નલિયા, પોરબંદર અને રાજકોટમાં ઠંડીનું મોજું ફરી વળવાની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કર્યું છે. દરમિયાન હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું કે આગામી સપ્તાહમાં રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેશે, જ્યારે આગામી સત્યાવીસ અને અઠ્યાવીસ ડિસેમ્બરે કચ્છ, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત તેમજ દક્ષિણ ગુજરાતના કેટલાક ભાગોમાં વરસાદ વરસી શકે છે.
तारीख को नॉर्थ गुजरात और सौराष्ट्र कच्छ के नॉर्दर्न हिस्से, मुख्य तौर पे कच्छ और कोस्टल जो है द्वारका, पोरबंदर, भावनगर, मोरबी, इन इलाकों में जो है रेनफॉल देखने को मिल सकता है। साथ ही बात करें डे सेवन की, जिसमें अट्ठाईस तारीख की बात करते हैं, उसमें नॉर्थ गुजरात के जो है एक्सट्रीम हिस्से, जिसमें बनासकांठा, साबरकांठा, अरावली, महिसागर तथा साउथ गुजरात के जो है मध्य प्रदेश से जो एडजॉइनिंग डिस्ट्रिक्ट्स हैं, छोटा उदयपुर, नर्मदा, तापी, डांग, नवसारी, वलसाड, दमन, दादरा नगर, इन जगहों पे जो है हमें लाइट रेन देखने को मिल सकता है।
કચ્છ જિલ્લા કલેક્ટર અમિત અરોરાના અધ્યક્ષસ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિની બેઠક આજે જિલ્લા કલેક્ટર કચેરી ભુજના સભાખંડ ખાતે યોજાઈ હતી. આ બેઠકમાં ધારાસભ્યો તથા જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના પદાધિકારીઓ દ્વારા પાણી, સિંચાઈ, રસ્તા, ખનીજ ચોરી અને શિક્ષણ સહિતના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. આ પ્રશ્નો અંગે જરૂરી સમીક્ષા કરી કલેક્ટર દ્વારા સંબંધિત વિભાગોને સમય મર્યાદામાં યોગ્ય કાર્યવાહી કરવા તેમજ પ્રજાને પડતી સમસ્યાઓને પણ તાત્કાલિક ધોરણે નિવારવા સૂચના આપવામાં આવી હતી. મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે દ્વારા ભુજ અને બાંદ્રા ટર્મિનસ વચ્ચે બે વિશેષ ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેનો ચલાવવાનો નિર્ણય કરાયો છે. ભુજ બાંદ્રા સ્પેશિયલ ટ્રેન ભુજથી બાવીસ અને ઓગણત્રીસ ડિસેમ્બરના સાંજે સાત વાગ્યે ઉપડશે. તેવી જ રીતે બાંદ્રા ભુજ સ્પેશિયલ ટ્રેન બાંદ્રાથી ત્રેવીસ અને ત્રીસ ડિસેમ્બરના બપોરે બાર વાગીને પિસ્તાલીસ મિનિટે ઉપડશે. આજે સમગ્ર વિશ્વમાં પ્રથમવાર વિશ્વ ધ્યાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. આ નિમિત્તે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને સમર્પણ ધ્યાનના સંયુક્ત ઉપક્રમે આજે ગાંધીધામ ખાતે ધ્યાન અભ્યાસનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત જાહેર સેવા આયોગ દ્વારા રાજ્યની સાથે કચ્છમાં પણ રાજ્ય વેરા નિરીક્ષક વર્ગ ત્રણની પ્રાથમિક કસોટી આવતીકાલે યોજાશે. પરીક્ષા કેન્દ્રના સ્થળ તથા તેની આજુબાજુના વિસ્તારમાં સલામતીની વ્યવસ્થા ગોઠવવા માટે પ્રતિબંધાત્મક હુકમો જારી કરાયા છે. ભુજમાં પરીક્ષા કેન્દ્રોની આસપાસની સો મીટર ત્રિજ્યાના વિસ્તારમાં સવારે છ વાગ્યાથી બપોરના ત્રણ વાગ્યા સુધી પ્રતિબંધો અમલમાં રહેશે. તો આ સાથે સ્થાનિક સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.